હર હર મહાદેવ, હરિઓમ, જય માતાજી. કેમ છો બધા, મજામાં ને? જો અત્યારે નૈના મહિને હવે ફૂલઝાડ પાવા. આમ તો હક જ ન થાય, કારણ કે ફૂલઝાડ તો આપણે ખોળ ને પાતા હોય શાકભાજીને તો એ નળી મૂકી જ દઈ છે, પણ તેમ છતાં એને એમ થાય કે લેને અત્યારમાં 5 ડબલા રેડી દઉં.
ફૂલઝાડ હાસવાનો મને શોખ જ એટલો કે અત્યારે ઉનાળો છે, પણ એમાં દેખાય છે તમને ઉનાળો ફૂલઝાડમાં? જોવું
ઉનાળો દેખાતો નતો, છે લીલા છે લેન.
લીલા ને ફૂલે પાછા શિયાળા ને ચોમાસા જેવા ખીલે મોટા મોટા.
હા, એમાં કઈ ન કરતા.
ફૂલ હે ને સરસ સરસ આવે. પાણીનો તો આમાં ધરો જ છે. અને પાછો આપણે હવે એક બે દીમાં રોપ કરી દેવો છે ફૂલઝાડનો, ચોમાસા હાટું વાવવા હાટું.
હોય નહીં, કરી નાખી હોય જાય.
હા, હવે આજ છે ને બા આવી જાય ને એટલે પછી નિરાતે બપોર થઈ જાય ને વાડીએ 10, 10:30, 11 તોય વાંધો ન આવે.
હા, પછી આ દેવાંશભાઈ ધ્યાન રાખવું એટલે જવું પડે વહેલું.
જો આ છે આપણો ચંપાનું ઝાડ. આમાં તો પછી ફૂલ ખીલશે ને એટલે એટલા ખીલશે ને, જો આવા મીંડા છે.
હા, ચાલુ થઈ ગયા.
પછી મોટો થઈ જાય પછી બહુ ફૂલ આવે આમાં.
બહુ મોટો થયો.
થઈ થઈ જાય આનો.
હા.
હવે આવશે છે આમાં ડાયરું આવે છે, બધાયમાં ફૂલ આવશે પછી. હજી તો ક્યાંક ક્યાંક આવે છે, પણ હાલશે આપણે ભગવાનને ચડાવવામાં.
હા.
અહીંયા ગુલાબ વાવ્યું છે, એક ગુલાબ ઉજરું છે. ઘણી ટાઈમથી ગુલાબ વાવું છું, મણસોમાં એ ઝાઝા વાવવા છે, તો એક ઉજરી ગયું છે.
હા, વાહ, વાવી દેવો.
અહીં મીઠો લીમડો વાવ્યો છે, ઈ ઉજરી ગયો છે.
જો અત્યારે આપણે તૈયારી થઈ ગઈ હવે મરચીના રોપ માટેની, કારણ કે મરચીનો રોપ કરવાની તો હજી આપણે ઘણી વાર છે. આપણે હજી મરચીનો રોપ અંદાજે 5મા મહિનાની 20 તારીખની આડે ગાળે કદાચ આપણે રોપનું આયોજન કરશું, 5મા મહિનાની 20 તારીખ. પણ અત્યારે આપણે તૈયારી શું કરીશ તો કે પારા બાંધી લઈ, અંદર દેશી ખાતર નાખી દઈ અને તે સિવાયને આપણે 2 પાણ પાઈ દઈ, 2-3 પાણ જે કાંઈ પછી અનુકૂળતા આવતું એ પ્રમાણે, તો કંઈ ખડ ઉગી જાય,
પછી બિયારો રોપમાં ન થાય.
હા, એટલે ખડ ઓછું થાય. અને બીજા નંબરમાં જમીન એકદમ ક્લીન થઈ જાય અસલ કૂણી. એટલે તમે ઓયણી હોય કે મરચીનું બી વાવો તો ઢેફલા એના જે આ ઢેફા હોય એ નડે નહીં, એકદમ કૂણી પા હોય ને તો એ, કારણ કે મરચીની ઓયણીની કેટલા દાતા હોય, જરી જરી હોય, જરીક ખાલી ઢેફલે આવે ટપી જાય, એટલે કૂણી પાંચ થઈ જાય ને, હા તો એકદમ વાવેતર સારું થાય.
એટલે ઘરકા વાળો રોપ ન ઉગે.
એટલે અત્યારે આપણે જો ક્યારા કરવાની તૈયારી કરી, રોટાટર રાખ નાખ્યું, કારણ કે પંછી આકેલા હતા, એટલે પછી રોટાટર અહીંયા આવ્યું હતું, બે ઉથલ મરવી લીધી. અને હવે બીજા નંબરમાં તો એમને તો પારા ન નખાય, એટલે આપણે દાઢવણિયા નાખી દઈ પહેલાં, પછી દાઢવણિયા દાઢવણિયા પારા બાંધીને પછી આપણે ખાતર નાખવાનું, ઓરવવાનું, એ બધું આગળ આગળ થતું જ હવે.
હા, હવે અહીંથી શરૂઆત કરી છે.
હા, આજથી શરૂઆત થઈ ગઈ છે આવતા વર્ષ મરચીના બિયારણની તૈયારી. દાઢવણિયા નાખીને થઈ ગયા કમ્પ્લીટ. અને હવે બાંધવાના પારા આપણે જો આપણે સક્કા પૂરી દીધા અને હાથી ફિટ કરી દીધું, અને બે ઉથલ તો મારી લીધી ને હવે એક ઉથલ બાકી રહી છે, કારણ કે આપણે 2 ને 4 6 ક્યારા બાંધવાના છે, એટલે કઈ વાર લાગે નહીં. 1 2 3 ને 4 ક્યારા બંધાઈ ગયા અને હવે 2 રહ્યા, એટલે હમણાં બંધાઈ જાય. પછી આપણે આમાં ખાતર દેશી નાખવાનું છે, એ આજ તો ઠીક નહીં વેત આવે, કારણ કે આપણે બપોર પછી જવાનું બહાર ગામ, એટલે કાલે સવારે આવીને ખાતરની વિધિ કરશું, પછી આપણે ઓરવવાનું ચાલુ કરશું. એટલે જો પારાન કમ્પ્લીટ થઈ ગયા, બંધાઈને થઈ ગયું એકદમ ક્લીન. હવે થઈ ગઈ રોપ કરવાની હાવ ફૂલ તૈયારી. જો આપણે આ 4 ક્યારા તો કમ્પ્લીટ થઈ ગયા, 1 2 3 4 પારા અને 3 ક્યારા કમ્પ્લીટ થઈ ગયા. હવે 2 પારા બાંધી દઈ એટલે થઈ ગયું આપણું કામ કમ્પ્લીટ, એકદમ જમીન બની ગઈ પ્લેન.
અમને રોહિન દઈ દે.
જા આ બા મારા હે તારા હે? હે કોના હે?
તો તું દીકો કેનો છો?
લાય લાય બોલ દો.
હે પૂછો, દીકો કેનો છે?
તું દીકો કેનો?
તું કોનો દીકરો?
એ તો રાતના 12 વાગે ઉઠાડીને પૂછો તો એ તો દાદાનો જ દીકો છે.
તો બા કેના છે? બા
કોઈ દી દાદાને જોયા નથી.
હે
મના છે.
ભાઈ એના છે.
બા કેના હે?
મના. લાય બોલી દો.
હે
મારા
આ બા
દેવા,
બા છે, મારા.
આ તો મારા બા છે લા.
મારા બા હે, મારા બા છે.
પેલા ચોકલેટ ખાઈ લે પછી કઈક બોલશે.
એના છોકરા
હાલે. મારા બા હો.
હે દેવાંશ, તે કોઈ દી દાદાને જોયા નથી તો દીકો તો દાદાનો જ.
હવે થઈ રહી આમ ખરા. જો કે રૂપિયો
બીજી લઈ આવશે દેવાંશ. કોણ ખીજાણું તને? કોણ ખીજાણું? તો બાને શું કહેશો કે પપ્પાને ખીજાવ એમ?
પપ્પાને મારો.
મારો મારે બા?
મારો ન મરાય કે
હે બા નો મારે, બા ને એને દીકરાથી હમણાં શેઠ થઈ ગયા,
ન મરાય.
એટલે જો ખોરા મુઈ ગયા છે.
મનો મારે મારા બા પૂછ, મારે પૂછ તો મારો પૂછ તો હે બા મારો દેવાને મારો, દેવાંશને
દેવાસી મારે કે ના નો મારે કે બા નો મારે કે
દેવાંશને મારો.
બા મારે તને દેવાંશ.
કે નો મારે કે બા નો મારે.
અને આપણે જવાનું છે રાજકોટ, કારણ કે હાર્દિકભાઈની જાય છે ને આપણે વ્યવહારિક કામ છે, એટલે બેયને બે માણા હીન બે માણા હમે તારીને જવાનું છે.
હા, ચાર જણા.
એ અત્યારે જો 2:15 નીકળવાનો ટાઈમ છે આપણો, કારણ કે અહીંયા પહોંચવાનું છે 4:30.
હા હા
એટલે હવે હાર્દિકભાઈ આવે એટલી વાર છે, એટલે હમણાં નીકળી હવે.
હા, રાજકોટ ચક્કર મારી આવી.
આમ તો નહીં ને નો ચક્કર મારવાને ફરવા લઈ જતો, આ બાને ફરાઈ જાય ને.
એ વાત સાચી કે પાછા હાઈ ઘરે પહોંચાડી દે, હું ફરવા લઈ જાઉં.
આ તેમ થાય ને કે રાજકોટ ગયા.
ના, એવો મને જરીય શોખ નથી આ તડકાનો. ઘણી વાર જઈ આવીશું રાજકોટ.
ના, એમાં તડકો નહીં લાગે ગાડીમાં.
એમાં રાજકોટ જઈને તમારા બેન ની ત્યાં મારા મામા ત્યાં જવા દ્યો ને એમાં મને હરખ થઈ.
હા, અહીંયા ક્યાંય જવાનું નથી, એ વાત સાચી.
હા, એટલે ખાલી તમારે ભેગું થઈને વહી આવવાનું છે મારે.
હા, સારું હાલો.
હા
જો અત્યારે આપણે નીકળ્યા ને તો આમ તો પોણી કલાક થઈ ગઈ અને આપણે પોગવા આવ્યા છે મેટોડા. એટલે હવે રાજકોટ કઈ બહુ જાજુ સેટું છે નહીં, હમણાં લગભગ 20 મિનિટમાં પોગી જવું હવે કે નહીં, 15 થી 20 મિનિટ.
હા હા,
અને આમનો માલ છે લગભગ બળીએ પાછા 100 વાગે ભોગી જાય, કારણ કે આપણે કામ છે.
બે કલાક એકનું જ કામ છે રાજકોટમાં તો ખાલી.
હા, 1 કલાકનું જ કામ છે, આપણે કામ પતી જાય એટલે નીકળી જાવ.
તૈયાર બહુ થયા, મેં તો બહુ કપડા બદલાય. આ ચોથી હાડી એમ થયું કે હવે બરોબર છે એમ.
ના ના, એમ જ હોય ને, રાજકોટમાં જવું હોય તો કંઈક આપણે વ્યવસ્થિત જવું પડે ને, કારણ કે હા
હા, વ્યવસ્થિત જવું પડે ને. આપણે કઈ વાડીએ તો નથી જવું, ત્યાં હાલે કા.
હા, વાડી હાલે ગમે એવા કપડા.
હા,
હા,
રાજકોટમાં આવી ગયા ને બદલે નીકળી ગયા. કેટલા વાગી ગયા?
વાગી ગયા હે હાથ.
હા, તો હવે મારું મન તો એમ કે છે આજનો દી રોકાઈ જાય
ના ભાઈ ના, રોકાવું નથી.
કા
એ આપને રાજકોટની હે ને હવા નો અનુકૂળ આવે.
તો નકર દેવાંશ ને તો બા આવી ગયા છે, આજે અખતરો કરી લઈ, રાત રહેશે કે નહીં.
ઈ તો રહી જાય હતી, પણ હું અહીંયા નો રહું.
હે,
ઈ તો રહી જાય પણ હું રાજકોટ નો રહું.
મારે રાજકોટમાં રહેવા આવું, તમે એમ કહો એમ હાલે.
એ મનમાં એ ભ્રમ ખોટો કાઢી નાખજે હવે.
છે જ નહીં, આપણે સિટી સપના ન જોઈએ, બરોબર બેડિયા ને હાલો હવે.
હા, ઠેકાણું ગોઈતો પડી ગયા.
આપણે અહીંયા બરોબર જ છે વેડિયામાં.
પણ હાલો એક તો હે કે આવ્યા છે ને રાજકોટમાં તો કંઈક નાસ્તો કરાવી દેજો.
આઈએ નાસ્તો શું ખાવો તમારે?
ગમે તમે ખવડાવો યાર, આપણે એવું કઈ હઈ ન નહીં,
દાબેલી તને વધારે ભાવે, એ ખાવી?
જી ખવડાવો
દાબેલી, ઢોસા.
દાબેલી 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 ખાવા લેવા જ, કારણ કે કઈ દાબેલી દાબેલી કરતી હતી તો ખાઈ જ લે.
આના હાટુ મારા રાજકોટનો શોખ છે.
એ વાત સાચી.
બીજું શું છે રાજકોટમાં? ઊભા ઊભા દાબેલી ખાવાની.
બાકી તો બધું આપણે અહીંયા ગામડે છે.
હા.
અહીં દાબેલી ને પાણીપુરી છે. એ સાચું. જો હવે આપણે નૈના ને એને ભેળ ને દાબેલી ને ખવડાવી દીધી અને હવે બૈડિયા બાજુ પ્રસ્થાન કર્યું છે ધીમે ધીમે. હમણાં દોઢ કલાકમાં ઘરે. રાજકોટ નો નજારો એમ છે કા?
રોકાઈ જાવ
ગજનો આમ તો રાજકોટમાં એમ તો એક બે દી રોકાય જ એવું હો. હવે રહી રહીને મને એમ થઈ ગયું કે બે દી રોકાઈ જવું હે.
વેકેશનમાં આવી જાય, રોકાઈ.
તો સહી.